આ દાયરાને જય બજરંગબલી, જય શ્રી રામ. આપણે સવારમાં નીકળી ગયા વોકિંગમાં. મારા ભાઈબંધ અત્યારે હુતા છે, તો થોડીક વાર ચક્કર મારી આવીએ બારોબાર. થોડુંક વોકિંગ થઈ જાય, સવારમાં ફ્રેશ થઈ જાય. મસ્ત વાતાવરણ છે આજ, ઠંડી નથી બહુ ને બહુ તડકોય નથી. સવારમાં થોડુંક વોકિંગ કરી આવીએ ને ચક્કર મારી આવીએ બારોબાર, પછી વાંધો ન આવે, ફ્રેશ ફ્રેશ રહીએ આખો દિવસ. આપણે આવી ગયા ભાઈ ચક્કર મારીને, મારા ભાઈબંધ ઉઠી ગયા.
هذا صاحبي، هذا هذا صاحبي.
અપેલ સલોમ.
שלום.
Bonjour.
שלום.
દાયરાના રામ રામ કે બધાને. અપેલ રામ રામ લ્યુસા.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
દાયરો બધો મજામાં છે ને? એ કે આજ દાટી બાટી બનાવી નાખી. હીરો ભાઈ, તમિલનો હીરો આવ્યો ભાઈ.
હે.
અ, બેઠા હે, વાતચીત કરીએ થોડી. જે બાહોરા હતા કોપિન
כן.
તફામ
בידו.
જે લોત આ કોપિન જે બાહોરા સિલી.
זה ma copine. אין גשם היום.
היום אין גשם, זה היום סולי.
שונה.
כן, גוד יופי.
כן.
זה טוב. אני אוכל סנדוויץ' היום.
אה, בטח, אתה חכם.
כן.
מה אוכל, מה עושים?
זה זה חריף, חריף.
כן.
חריף.
כן, חריף.
כן.
האוכל ערבי.
ערבי אוכל.
חריף.
כן. זה આખરે ઓલેખ.
אוכל מה?
આખરે ઓલેખ જે ટાઈમ પે ખેંચી.
כן, כן.
પારતી.
תרפי.
כיכר.
כיכר.
אשכוליות בירה.
הוא שומע. תזכוריות בירה.
בירה, כן.
Eh, attends. Allez, euh, Lucien.
Ouais. Garde à vous.
Garde à vous, chef.
Pa, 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 pa,
La septième compagnie.
Oui, oui, commandant.
Oui. Sale, sale, sale.
Ouais, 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 ouais.
Kaha. Kaha. Sale.
Ouais.
Eh, mon lieutenant, chef.
Sept.
જોયું ને મારા કલેજાને સેલ્યુટ આપે ભાઈ.
À droite, à droite.
Ouais.
À gauche. Tout droit.
Tout droit. Tout, tournez.
વાલા c'est bien, કઈ ઘટે નહીં ભાઈ.
Elle a dit, je suis Maboula.
Ouais.
Trouve des Maboulas comme ça qui s'occupent de toi.
parade હાલતી હતી ભાઈ અમારે, Parade parade હાલતી
Ouais.
Hein?
હતી.
Trouve des Maboulas. Hein? Qui s'occupent de toi, qui te lave, qui machin, qui danse avec toi, qui chante avec toi.
Ouais.
Trouve des Maboulas comme ça.
Ouais.
હાલો આપણે આવી ગયા છે આપણું અડધું કામ પતાવીને, આપણા દાદાને જમાડીને આપણા રૂટીન કામ ઉપર વાસણ કરીએ છીએ. વાસણ કરીને પછી કપડાં ધોવાના છે આજે. કપડાં ધોઈને કપડાં સુકવવાના, પછી જમવાનું છે. આવું છે ભાઈ, કામ વાલા છે. ઓલું કહીને કે કામ વાલા છે ભાઈ, નામ વાલા નથી. કરો સેવા તો મળે મેવા. અને એમ હું મારા ભાઈબંધની સેવા કરું એટલે મેવા મળે. મહિના દીમાં એક વખત મેવા અને આપણે સેલેરી કેવી હોય તો કહી શકાય. બાકી કામ કરો અને મોજ કરો. તો આપણા ઠામ ધોવાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે કપડાં ધોવાના છે ને આમ તો સુવિધા સારી છે એટલે વાંધો નથી. બાકી તો કપડાં તો ધોઈ ધોઈને કામ આપણું લેવાઈ જાય, પણ અહીં મશીનની સુવિધા છે, વાંધો નથી. તો મશીનમાં નાખી દઈએ કપડાં. હવે ચાર પાંચ દિવસના ભેગા કર્યા, કેમ કે એમાં એક બે કપડાની જોડી ન ધોવાય સરખી રીતના, એટલે ભેગા કરવા પડે. ત્રણ ચાર દિવસે એક વખત ધોઈ નાખવાના. નાખી દઈએ કપડાં મશીનમાં, ધોવાઈ જાય એટલે પછી સૂકવી નાખીએ, એટલે કપડાનું કામ પૂરું થાય. આપણું કપડાનું બકેટ ભરેલું તૈયાર છે, નાખી દઈએ મશીનમાં એટલે ધોવાઈ જાય. સિસ્ટમ વાળું છે બધું, એટલે વાંધો ના આવે. બાકી તો આપણે તો કપડાની જેમ આપણે ભેગા ધોવાઈ જાય. નાખી દે હાલો કપડાં મશીનમાં.
કપડાં નાખી દીધા મશીનમાં. હવે એમાં ડિટર્જન્ટ પાવડર એક ચમચી પાવડર ને નાખશું અને પાવડર નાખી દીધા પછી ટાઈમર સેટ કરી લેવાનું. આમાં પંદર મિનિટ હોય, પણ આપણે પંદર મિનિટ નહીં પિસ્તાલીસ મિનિટ રાખશું, કારણ કારણ કે કપડાં જાજા છે. પિસ્તાલીસ મિનિટ ઉપર ટાઈમર સેટ કરી અને મશીન કરી દેવાનું ચાલુ. તો મશીન થઈ ગયું ચાલુ. હવે આપણે કપડાં મશીન ધોઈ દે છે, ધોવાઈ જાય એટલે પછી કપડાં સૂકવી નાખીએ અને પછી જમી લઈએ. આપણે કપડાં મશીનમાં ધોવાય, કપડાં ધોવાઈ જાય ત્યાં સુધીમાં પેટ પૂજા કરી લઈએ. જો આપણું બધું મરી મસાલાની ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. ગેસ ઉપર તેલ થાય, તેલ થાય એટલે પછી વઘારી નાખીએ. આજે આપણે બનાવવાના છે પુલાવ, આપણી ભાષામાં કહીએ તો તીખા ભાત બનાવવાના છે, બરોબર? બનાવી નાખીએ તીખા ભાત, ખાઈ લઈએ પછી. હાલો, તો આપણા મશીનમાં કપડાં ધોવાઈને રેડી થઈ ગયા છે, કાઢીને સૂકવી નાખીએ હવે, એટલે કપડાનો કાર્યક્રમ પૂરો થાય. ત્રણ ચાર દિવસ ના હતા એટલે ઝાકડો ભરાય એટલા થયા. સૂકવી નાખીએ હવે આને, કપડાં સૂકવી નાખીએ હવે આપણે. સિસ્ટમ સારી છે, અહીંયા અંદર અંદર સુકવવાનું છે. જો કે જેવા તેવા તો મશીનમાં જ સુકાઈ જાય. અડધી કલાક કલાક અહીંયા પડ્યા રહે ને તો હાવ કમ્પ્લીટ થઈ જાય ને સુકાઈ જાય કપડાં રેડી કમ્પ્લીટ હાવ. અહીંયા આવીને બાયુના કામે કરવા પડે ભાઈ, પૈસા કમાવા અઘરા છે. શું કે ધોવા નથી પડતા એટલે અહીંની મહેરબાની, મશીનમાં ધોવાઈ જાય. આરા બહુ થાય મને કામ કરતા, જાજુ બધું આરો થાય, પણ કોઈ ઓપ્શન આપણા પાસે છે નહીં, એટલે કામ ફરજિયાત આપણે કરવું જ પડે બધું.
ચી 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 ચી. કોઈ ધોવાય આજુબાજુ કપડાં તો દઈ જજો. એક જોડીના દસ સેકલ. વધારે બહુ જાજા રહે તો આપણે થોડોક વ્યાજબી ભાવ કરી દેવું, પણ એમ ઓછા હોય તો એક જોડીના દસ સેકલ. જય ગામાનું. હવે આપણે મમ્મમ કરી લઈએ, પછી ભાગીએ પાછા કામ ઉપર. હાલો તો આપણું જમવાનું તૈયાર છે. તીખા ભાત છે, દહીં, છાશ, કાચું છે, પાપડ, ભૂંગરા. આવી જાવ બપોરા કરવા. ખાઈ લઈએ હવે, પેટ પૂજા કરીને પાછા કામ ધંધે ભાગીએ. હાલો મિત્રો, તો આપણે જો આપણું કામ પતાવીને બહાર આવી ગયા છે. And this is one of the most beautiful place of Netanya. આ નેતાનિયા સિટીનું એક બહુ મસ્ત પ્લેસ છે ફરવા માટે, એન્જોય કરવા માટે, નાના બાળકો માટે. You can see in the video. અહીંયા હોટલ છે, કાફે છે, છોકરાઓને સ્કેટિંગ કરવા માટેનું ગ્રાઉન્ડ છે. આમાં છોકરાઓને ઠેકડા મારવાનું છે. ને આજ જા બધા ભેગા મળે ને કંઈક પિકનિક જેવું એન્જોય કરે. એકદમ મસ્ત વ્યૂ છે અત્યારે, સનસેટ પણ તમે જોઈ શકો છો. જોરદાર પ્લેસ છે. આપણે ચક્કર મારવા આવ્યા, ચક્કર મારીને ઘરે ભાગી જાવ હમણાં. આપણે ફરવા આવ્યા બહાર, આજ વેલા ફ્રી થઈ ગયા તો ચક્કર મારી. તમે બધા જોઈ શકો પાછળ સનસેટ, દરિયો, આપણું કામ છે એ દરિયા કિનારે જ છે, થોડુંક દૂર થાય પાંચેક મિનિટ જેટલું. તો આજ થોડોક વહેલો ફ્રી થઈ ગયો તો કીધું ચક્કર મારીએ એક, મજા આવે. અને આજ અમે આપણે બપોર પછી બહાર નતા નીકળ્યા. ડોહ બાપાને જરાક ઘરે ગંભીર સમસ્યા હતી, ગંભીર મુદ્દો હાલતો હતો બે બાપ દીકરા વચારે, બે વાતચીત કરતા હતા એટલે બહાર નથી નીકળ્યા. બાકી ડેઈલી બે કલાક બહાર નીકળતા હોય, પણ આજ બહાર નીકળવાનો મેળ નતો આવ્યો એટલે હું કહું હાલ આજ કામ વહેલું પૂરું થઈ ગયું તો બહાર ચક્કર મારતા આવીએ. આ બીચનો નજારો તમે જોઈ શકો, જોરદાર જગ્યા છે, કંઈ ઘટે નહીં. બેહીને જોયા કરો તો મજા જ આવ્યા રાખે, મજા જ આવ્યા રાખે. બે પાંચ મિનિટ ચક્કર મારી એટલે બધામાં ઘુમરો મારીને પછી ઘરે જતા રહીએ. તો આજના વિડીયોમાં બસ એટલું રાખીએ. મળશું હવે પછી પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાય મિત્રોને જય બજરંગબલી, જય શ્રી રામ. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye.